મિત્રો, લીલી ડુંગળીના શાક બનાવવા માટે આપણે જોશે લીલી ડુંગળી, એના પત્તા શીખે આ ટાઈપની જોશે આપણે. ટામેટાં, લસણની પેસ્ટ પાણીમાં નાખી દેવાની. ધાબાવાળા એ ટાઈપનું કરતા હોય. મિત્રો, એક કઢાઈમાં તેલ લેવાનું, એની અંદર રાઈ નાખવાની, જીરું નાખી દેવાનું અને હિંગ નાખી દેવાની. મિત્રો, તતડાઈ નાખવાનું. તતડાઈ જાય એટલે એની અંદર લીલી ડુંગળી, પત્તા અને લીલી ડુંગળીના લીલી ડુંગળી કટિંગ કરી નાખવાની મિત્રો, અને હલાવી નાખવાનું. મિત્રો, થોડુંક મીઠું નાખવાનું બે ચમચી, ધાણા પાવડર, લાલ મરચું પાવડર, હિંગ થોડીક અને ગરમ મસાલો નાખી દેવાનું મિત્રો, અને હલાવી અને એકદમ મિક્સ કરવાનું. મિત્રો, જે આપણે પાણીમાં લસણની પેસ્ટ બનાવી હતી, પાણીમાં નાખી હતી, એ નાખી દેવાની. ધાબાવાળા મોસ્ટ ઓફ આમ જ કરતા હોય છે. આપને એમ કે પાણી નાખે છે, પણ પાણી નહીં, લસણનું પાણી હોય છે. એનાથી સબ્જી એકદમ ટકોરાબંધ બને છે, સેમ ઢાબા સ્ટાઇલની. પછી ટામેટાં નાખી દેવાના મિત્રો, હલાઈ અને મિક્સ કરવાનું. મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું, છેલ્લે નાખવાનું, એથી ખબર પડે આપને, અને હલાવી નાખવાનું. મિત્રો, હાથથી ઘસી અને થોડીક કસ્તુરી મેથી નાખવાની, જેથી ધાબાની સ્ટાઇલ કસ્તુરી મેથી સબ્જીમાં બહુ સારો આવે છે. અને નહીં જેવી ખાંડ નાખી દેવાની અને હલાઈ અને એકદમ મિત્રો મિક્સ કરવાની. મિત્રો, થોડુંક ચડી જવા આવે એટલે એક ચમચી ઘીની નાખી દેવાની, જેથી એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે, પણ સારી આવે છે, સુગંધ પણ સારી આવે છે. મિત્રો, લીલી ડુંગળીનું સબ્જી આપણે ધાબા સ્ટાઇલની સેમ રેડી થઈ ગઈ છે. બાજરાની રોટલી જોડે ખાવાની એકદમ ટકોરાબંધ લાગે છે. મિત્રો, એક બાઉલમાં રેડી થાય એટલે કાઢી નાખવાનું. જુઓ આપણે જુઓ મિત્રો, રેડી થઈ ગઈ છે. આપણે રોટલી પણ સાથે પણ ખાઈ શકાય છે. અને મિત્રો, સારી લાગે તો લાઈક આપજો મિત્રો. મિત્રો, હું આવા મારા નવા નવા વીડિયો મોકલતો રહીશ મારી ચેનલ ઉપર, અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.